રૂથનું પુસ્તક, પહેલો અધ્યાય, શરૂઆતના 5 વચનોને સાથે વાંચીએ. જે દિવસોમાં ન્યાયાધીશો ન્યાય કરતા હતા તે દિવસોમાં દેશમાં દુકાળ પડ્યો. ત્યારે યહૂદાના બેથલેહેમના એક પુરુષ પોતાની સ્ત્રી તથા બંને પુત્રોને સાથે લઈને મોઆબના દેશમાં પરદેશી થઈને રહેવા માટે ગયા. તે પુરુષનું નામ અલીમલેખ હતું અને તે સ્ત્રીનું નામ નાઓમી હતું અને તેના બંને પુત્રોના નામ માહલોન તથા કિલ્યોન હતા. તેઓ એફરાતી હતા, એટલે કે યહૂદાના બેથલેહેમના રહેવાસી હતા. તેઓ તો મોઆબ દેશમાં આવીને ત્યાં આગળ રહ્યા અને નાઓમીના પતિ અલીમલેખ મરણ પામ્યા અને નાઓમી અને તેના બંને પુત્રો રહી ગયા અને તેમણે એક એક મોઆબી સ્ત્રી સાથે લગ્ન કરી લીધા. એકનું નામ ઓરપા હતું, બીજીનું નામ રૂથ હતું. ત્યાર પછી તેઓ ત્યાં આગળ 10 વર્ષ સુધી રહ્યા પછી બંને પુત્રો પણ મરી ગયા. ત્યારે નાઓમી પોતાના બંને પુત્રો અને પતિ વગરના બની ગયા. વલાવ દુકાળ પડી ગયો. કયા સમયમાં પડ્યો? કયા કારણને લીધે પડ્યો? કયા પરિવાર પર તેની અસર થઈ? એ ત્રણ વિષયો વિશે આપણે અધ્યયન કરીશું. કયા દિવસોમાં દુકાળ પડ્યો હતો? બાઇબલ જણાવે છે કે જે દિવસોમાં ન્યાયાધીશો ન્યાય કરતા હતા તે, એટલે કે જે દિવસોમાં ન્યાયાધીશો શાસન કરતા હતા તે વખતે. વલાઓ, ન્યાયાધીશોએ લગભગ 450 વર્ષ સુધી ઇઝરાયેલી પ્રજાની ઉપર શાસન કર્યું અને તેમનો ન્યાય આપ્યો. એ ન્યાયાધીશો વિશે આપણે જોઈએ તો મુખ્ય રૂપે ઓથનિએલ વિશે જોઈએ છે, સામસુનને જોઈએ છે, ગિદ્યોનને જોઈએ છે, એફથાને જોઈએ છે અને સમુએલને પણ જોઈએ છે કે જે અંતિમ ન્યાયાધીશ તરીકે હતા. તે સર્વેએ ઇઝરાયેલ પ્રજાની ઉપર લગભગ 450 વર્ષ સુધી ન્યાયાધીશો તરીકે શાસન કર્યું હતું. પ્રેરિતોના કૃત્યો 13મો અધ્યાય અને 19ની છેલ્લી લાઇનથી તેમનો દેશ લગભગ 450 વર્ષના તેમની હાથમાં સોંપ્યા. ત્યાર પછી તેમણે સમુએલ પ્રબોધક સુધી તેમનામાં ન્યાયાધીશો ઠરાવ્યા, અર્થાત લગભગ 450 વર્ષ.
આ ન્યાયાધીશોએ શાસન કર્યું હતું. વાલા, રૂથના પુસ્તકમાં અલીમલેક તથા નાઓમી અને બંને પુત્રો, તેમની પુત્રવધુઓ તથા પરિવાર એ તો આ ન્યાયાધીશોના શાસન કરવાના સમયમાં રહેતા હતા. તેમણે ઠીક કયા સમયમાં ત્યાં આગળ નિવાસ કર્યું તે કહેવું તો મુશ્કેલ છે, પરંતુ એક વાત સત્ય છે, તેઓ ત્યાં આગળ રહ્યા. કૃપા કરી સાંભળો. આ ન્યાયાધીશોના શાસનકાળના સમયમાં એક મોટો દુકાળ તે દેશમાં પડ્યો. બાઇબલમાં આપણે 13 દુકાળ જોઈએ છે. ઇબ્રાહીમના દિવસથી દુકાળની શરૂઆત થઈ. ઇબ્રાહીમના સમયમાં સૌથી પહેલીવાર આ પૃથ્વી ઉપર દુકાળ પડ્યો અને ત્યાર પછી ઘણા બધા અલગ અલગ દુકાળ પડ્યા. હમણાં આપણે જે દુકાળ વિશે જોઈએ છે તે દુકાળ ક્યારે પડ્યો જોઈએ તો જે દિવસોમાં ન્યાયાધીશો શાસન કરતા હતા તે સમયની અંદર દુકાળ પડ્યો. બીજું, દુકાળ પડવાનું કારણ શું હતું? દુકાળ શા માટે પડે છે? ખરેખર તો મનુષ્યના જીવનમાં દુકાળરૂપી કષ્ટ શા માટે આવે છે? ક્યારે મનુષ્ય નીચલી એવી દશામાં પહોંચી જાય છે? ક્યારે ભયંકર સંકટ જેવું જીવન જીવે છે? તે જાણવું સારું છે. દુકાળનું કારણ શું છે? આજે ઘણા બધાના જીવનની અંદર જાણે દુકાળ અથવા સૂકાપણું છે. ઘણા એમ કહે છે કે અમારા જીવનમાં સુખ નથી, જાણે દુકાળ છે. વળી કેટલાક કહે છે અમારા જીવનમાં આનંદ નથી, જાણે દુકાળ છે. વળી કેટલાક લોકો કહે છે અમારા જીવનમાં શાંતિ નથી, જાણે દુકાળ છે. વળી કેટલાક લોકો કહે છે અમારા જીવનમાં સુકૂન નથી, જાણે દુકાળ છે. આ તો આધ્યાત્મિક તથા માનસિક એવો દુકાળ છે. વળી કેટલાક લોકો આર્થિક રીતે દુકાળમાં પડ્યા છે. તેઓ ગમે તેટલી કમાણી કરે પરંતુ ફૂટી કોડી બચતી નથી. ઘણો બધો પરિશ્રમ કરવા છતાં એક રૂપિયો પણ ખિસ્સામાં બચી શકતો નથી. લાખો રૂપિયા જાણે તમે રોકાણ કરો છો. એક દિવસની અંદર 15 કલાક, 20 કલાક ત્યાં સુધી તમે પરિશ્રમ કરો છો, તો પણ તમે તમારા જીવનમાં કોઈ પણ પ્રતિફળ જોઈ શકતા નથી. ત્યારે સહજ રીતે તમારા મુખમાંથી શું નીકળશે જાણો છો? ખબર નહીં, મારી સાથે કશું સારું થતું નથી. હું ગમે તે કરું પરંતુ સારું આવતું જ નથી. સામાન્ય રીતે કેટલાક લોકોએ તેને શું નામ આપ્યું છે કહીએ તો સમય ઠીક નથી એમ કહે છે. મારો ટાઈમ સારો નથી. મિત્રોની પાસે જઈને, ફ્રેન્ડ્સની પાસે જઈને, શા માટે મારું જીવન આવું થઈ ગયું છે? તારો સમય ઠીક નથી એટલે, તારો ટાઈમ જ ઠીક નથી એટલે શું કરી શકાય? આસાનીથી આવું બોલી દે છે. એક વ્યક્તિનો ટાઈમ ઠીક ના હોય તો શું તેના જીવનમાં દુકાળ છે? વળી કેટલાક કહે છે શું કરીએ, તારી કિસ્મત જ એવી છે. વળી બીજી એક વાત છે જે સહજ રીતે કહેવાય છે, શું કરીએ, તારી કિસ્મતમાં એવું લખ્યું હશે. પરમાત્માએ તારા માથા પર આવું લખીને જ આપ્યું હોય તો પછી કોઈ શું કરી શકે? તારી કિસ્મત જ ફૂટેલી છે તો અમે શું કરી શકીએ? વળી કેટલાક કહે છે ગ્રહણ લાગ્યું છે, ગ્રહણ લાગ્યું છે.
આ રીતે કહે છે. આ પ્રમાણે એક વ્યક્તિ દુકાળમાંથી, કષ્ટોમાંથી અને સમસ્યામાંથી, દુઃખોમાંથી જ્યારે પસાર થાય છે ત્યારે કેટલાક લોકો આસાનીથી ટાઈમ ઠીક નથી એમ કહે છે અને કેટલાક શું કરવાનું, તમારી કિસ્મતમાં આવું જ લખ્યું હશે. કેટલાક કહે છે તમને કોઈ ગ્રહ નડે છે. ખરેખર શું સાચું છે? એક મનુષ્યના જીવનમાં શા માટે દુકાળ પડે છે? કારણ શું છે? વલાવતી જાણવું સારું રહેશે. આવું આપણે જોઈએ. રૂથના પુસ્તકમાં પહેલા અધ્યાયમાં પહેલી બીજી કલમમાં હમણાં આપણે વાંચ્યું, જે દિવસોમાં ન્યાયાધીશો ન્યાય કરતા હતા તે દિવસોમાં એ દેશમાં દુકાળ પડ્યો. વલાવ, ત્યારે ન્યાયાધીશોનું રાજ્ય હતું. આ રીતે જ્યારે ન્યાયાધીશોનું રાજ્ય હતું, દેશમાં દુકાળ પડ્યો. કેમ પડ્યું? દુકાળ પડવાનું કારણ શું છે? એક પેજ આગળ જોઈએ. ન્યાયાધીશો 21મો અધ્યાય વાંચીએ છેલ્લી કલમને. શું લખ્યું છે ત્યાં આગળ? તે દિવસોમાં ઇઝરાયેલી લોકોના કોઈ પણ રાજા નહોતા. શું લખ્યું છે? કોઈ પણ રાજા નહોતા. જે વ્યક્તિને જે કંઈ ગમે તે પ્રમાણે તે જીવનમાં કરતા હતા. વલાઓ, તમે સમજી શકો છો? યહૂદા દેશના બેથલેહેમમાં દુકાળ પડી ગયો હતો. હમણાં આપણે ન્યાયાધીશોનું પુસ્તક તેનો છેલ્લો અધ્યાય છેલ્લી કલમ વાંચી હતી. ન્યાયાધીશોના એ સમયની અંદર ઇઝરાયેલી લોકોના કોઈ પણ રાજા નહોતા, આગેવાન તરીકે કોઈ નહોતા, ચેતવણી આપનાર ઉપદેશક નહોતા. તેમની અંદર પરમેશ્વરનો ભય તથા ભક્તિ નહોતી. ખરેખર પરમેશ્વર છે એ પ્રમાણેનો કોઈ ભય પણ નહોતો. વલાવ, આજે પણ દરેક વ્યક્તિ એમ ચાહે છે કે હું મારી સ્વયંની મરજી પ્રમાણે જીવવું છે. મનુષ્ય પોતાના નાનપણથી એવું ચાહે છે કે હું મારી મરજી પ્રમાણે જીવન જીવું. વલાવ, તમારા બાળકનો હાથ પકડીને તમે તેને રોડ ક્રોસ કરાવવા પ્રયત્ન કરો. તેનો હાથ તમે પકડો અને તેને લઈને ચાલો, ત્યારે તમને એ વાતનો ખ્યાલ આવશે. જ્યારે તમે એનો હાથ પકડીને તમે લઈ જતા હશો તે સમયે તમે જે કામ માટે જાઓ છો તેના ઉપર તમારું ધ્યાન હશે, પરંતુ તમારા દીકરાનું ધ્યાન શામાં હશે જાણો છો? ક્યારે તે તમારા હાથમાંથી પોતાના હાથને છોડાવી લે, બસ એ જ કોશિશ કરશે. તમે તમારા દીકરાનો હાથ પકડીને લઈ જશો, 10 મિનિટ 15 મિનિટ પછી તમે એ બાબતને ધ્યાનથી જોજો, તમારા હાથમાં એનો હાથ નહીં રહે, પણ એ તમારો હાથ પકડી લેશે. તમે એમ વિચારશો હું તેનો હાથ પકડું કે એ મારો હાથ પકડે તેમાં શું ફેર પડે છે? ના, ઘણો મોટો ફેર પડે છે. સામેથી જો કોઈ આઈસ્ક્રીમવાળા આવે, જો તમે તમારા દીકરાનો હાથ પકડ્યો હશે તો આઈસ્ક્રીમવાળા આવે તો તેનો હાથ ખેંચીને તમે લઈ જઈ શકો, પરંતુ તે તમારા કરતાં બુદ્ધિમાન છે. જો તમે તમારા દીકરાનો હાથ પકડ્યો હશે તો તેને તમારા કંટ્રોલમાં રહેવું પડશે. એ તેને બિલકુલ ગમતું નથી. ધીરેથી પોતાનો હાથ ખેંચીને તમારો હાથ પકડી લેશે. તમે ચાલતા રહેશો, જ્યાં તેને આઈસ્ક્રીમ દેખાશે હાથ છોડી દેશે, થોભી જશે, બાજુમાં જોશે. તમે આગળ જઈને શું થયું બેટા, શા માટે રોકાઈ ગયો એમ કહેવાથી શું વાત છે તે ઇશારો કરશે. હમણાં તેનું રોકાઈ જવાનું કારણ જાણો છો? તેણે પસંદ કરેલ ફ્રીડમ. તેને લાગે છે કે તમારે દોરવણી આપવાની જરૂર નથી, પરંતુ મારી મરજી પ્રમાણે કરવું છે. મારા પણ સ્વયંના વિચારો છે, મારી પણ ઈચ્છા પૂરી થાય એમ હું ચાહું છું. એટલા માટે તમે મારો હાથ પકડીને લઈ જાઓ, મને કંટ્રોલ કરો, મને ગમતું નથી. હું મારી પોતાની રીતે ચાલી શકું છું. આ તો નાના બાળકોમાં પણ જોવા મળતો સ્વભાવ છે. તે બાળક પોતાની ઈચ્છા જાહેર કરે, તે બાળક પોતાની ઈચ્છા પૂરી કર્યા વગર તેને ના પાડીને તો જુઓ, તેને એટલો બધો ગુસ્સો આવે છે. તેને નો કહીને જુઓ, બધી વસ્તુઓને ફેંકવાનું શરૂ કરશે. ઘરની બધી વસ્તુઓને ફેંકવાનું શરૂ કરશે. ઘરની વસ્તુઓ આમ તેમ ફેંકી દેશે, આડાઈ ચાલુ કરશે. કારણ જાણો છો, નાનપણથી જ દરેક બાળક સ્વતંત્રતાને માટે લડે છે. તે ક્યાંથી આવ્યું છે શું જાણો છો? એદનની વાડીમાંથી. આ ભેટ કોના દ્વારા મળી છે જાણો છો? તે તો હવા દ્વારા મળેલ ભેટ છે. તમે કોઈ પણ ફળ ખાઈ શકો છો આ એદનની વાડીમાંથી, કેવળ એક જ ફળ ના ખાશો. વલાઓ, આ રીતે પરમેશ્વરે તેમને આજ્ઞા આપી. હવાએ વિચાર્યું, શા માટે ના ખાવું? કેમ ના ખાવું? કેમ પરમેશ્વર અમારા પર કંટ્રોલ કરે છે? મારી સ્વેચ્છા ના હોઈ શકે? શું મને કોઈ સ્વતંત્રતા જ નથી? કયું ફળ ખાવાનું છે, કયું ફળ નથી ખાવાનું એ વિચારવાનું હક મને નથી? આ કન્ડિશન કેવી છે? વલાઓ, મનુષ્ય જન્મથી એવા જ છે, જેને પરમેશ્વર મના કરે છે તેને જ મનુષ્ય કરે છે. કારણ જાણો છો? પરમેશ્વરે તેમને ફ્રીડમ આપી છે, સ્વેચ્છા આપી છે. પરમેશ્વરે જ્યારે મનુષ્યને બનાવ્યા, કોઈ રોબોટના જેવા નથી બનાવ્યા અથવા તો કોઈ રિમોટ કંટ્રોલ કારના જેવા તેમને નથી બનાવ્યા, કોઈ રમકડા જેવા નથી બનાવ્યા. પરમેશ્વરે જ્યારે મનુષ્ય બનાવ્યા, પોતાના સ્વરૂપમાં, પોતાની સમાનતામાં બનાવ્યા. મનુષ્યને સ્વેચ્છા આપી. મનુષ્યએ પોતાની સ્વેચ્છાને ખૂબ જ સાવધાનીથી ઉપયોગ કરતા તો સારું રહેતું. પરમેશ્વરની વિરુદ્ધમાં ઉપયોગ કરવાનું શરૂ કર્યું.
આજે આ વાતો સાંભળનારા ભાઈઓ તથા બહેનો, હવાની સ્વેચ્છા મૃત્યુને લઈ આવી. માત્ર તેના એકલા માટે જ નહીં, પેઢી દર પેઢી, યુગોના યુગને માટે મૃત્યુ લઈ આવ્યા. મનુષ્યની સ્વેચ્છા તે મનુષ્યના જીવનમાં નાશ લઈ આવ્યા. તે વિષયને ભૂલશો નહીં, વિનંતી કરું છું. જો તમે તમારા જીવનમાં મારી ઈચ્છા પ્રમાણે જ થવું જોઈએ એમ વિચાર કરનાર વ્યક્તિ છો તો સાવધાન. મારી મરજી પ્રમાણે નહીં, એ તો તમારા માટે કષ્ટ લઈ આવશે. તમારું મરજી પ્રમાણેનું જીવન તમારા જીવનની અંદર તકલીફો લઈને આવશે. વાલાઓ, ન્યાયાધીશોનું પુસ્તક તેના 21મા અધ્યાયની 25મી કલમમાં આપણે જોઈએ છે કે દરેક વ્યક્તિ જેને જે કંઈ યોગ્ય લાગતું હતું એ જ પ્રમાણે તેઓ કરતા હતા. તેમને ભય નહોતો. તેઓ જે પ્રમાણે કરવું હોય તેમને કોઈ પૂછનાર નહોતું, તેમને કોઈ સવાલ કરનાર નહોતું. કોઈ ડર વગર, કોઈ પણ ભય વગર જ્યારે મરજી પ્રમાણે જીવન જીવતા હતા, પરમેશ્વરે જોયું, જોયું, જોયું. હવે કોઈ લાભ નથી. તેઓ જે કરે છે તે કામોને લીધે, તેમની મરજી પ્રમાણેના જીવનને લીધે દંડ આપવો પડશે. હવે દંડ આવશે, તેમના પર દંડ આવ્યો. વાલાઓ, આવો આપણે જાણીએ પરમેશ્વર કોને અને ક્યારે શિક્ષા કરતા હોય છે. બાઇબલમાં છે, ન્યાયાધીશો 3જો અધ્યાય 7મી કલમ. આ રીતે ઇઝરાયેલીઓએ યહોવાની દ્રષ્ટિમાં ભૂંડું કર્યું અને પોતાના દેવ યહોવાને ભૂલી જઈને બહાલ નામના દેવતા અને અસેરા નામના દેવતા તેમની ઉપાસના કરવા લાગ્યા. ત્યારે યહોવાનો કોપ તેમની વિરુદ્ધ ભડકી ઉઠ્યો અને તેણે તેમને આરામ નહરાઈમના રાજા કુસાન રિસાથાઈમના હાથમાં વેચી દીધા. એટલા માટે ઇઝરાયેલી લોકો 8 વર્ષ સુધી કુસાન રિસાથાઈમના હાથમાં રહ્યા. ત્યારે ઇઝરાયેલી લોકોએ યહોવાને પોકાર કર્યો અને યહોવાએ ઇઝરાયેલી લોકોના છુટકારાને માટે કાલેબનો ભાઈ ઓથનીએલ નામના કનઝીના પુત્રને ઠરાવ્યો તથા તેણે તેમને છોડાવ્યા. તથા 11મી કલમમાં લખ્યું છે, ત્યારે 40 વર્ષ સુધી દેશની અંદર શાંતિ બની રહી. વલાવ, જ્યારે તેમણે પોકાર કર્યો અને તેઓ પરમેશ્વરના શરણમાં આવ્યા, તેમને શાંતિ થઈ, તેમણે જીવનમાં આનંદ પ્રાપ્ત કર્યો. તેઓ પોતાના જીવનની અંદર ખુશીને જોઈ શક્યા. જ્યારે જીવનની અંદર શાંતિ પામ્યા અને તે પ્રમાણે આશા રાખી, જ્યારે તેમણે તે પ્રાપ્ત કર્યો, તેમના કષ્ટ દૂર થયા, દુઃખ દૂર થઈ ગયા અને ગુલામીમાંથી છુટકારો પામ્યા. તેઓ ફરીથી ભૂંડાઈ કરવા લાગ્યા. આવો વાંચીએ 3જો અધ્યાય 12મી કલમ. ત્યારે ઇઝરાયેલી લોકોએ ફરીથી યહોવાની દ્રષ્ટિમાં ભૂંડું કર્યું અને યહોવાએ મોઆબના રાજા એગ્લોનને ઇઝરાયલ ઉપર બળવાન કર્યા, કેમ કે તેમણે યહોવાની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કર્યું. 14મી કલમ. ત્યારે ઇઝરાયેલી લોકો 18 વર્ષ સુધી મોઆબના રાજા એગ્લોનના દાસ રહ્યા. 40 વર્ષ સુધી જેઓ શાંતિમાં હતા, ત્યાર પછી સ્થિર ના રહી શક્યા. સાંભળો ભાઈઓ તથા બહેનો, જ્યારે એક વ્યક્તિ પરમેશ્વર દ્વારા આશીષિત થયા પછી, તંદુરસ્તીને પામ્યા પછી, આર્થિક રીતે મજબૂતાઈ પામ્યા પછી, જ્યારે બધું જ સારું થઈ જાય છે, બધું સારું છે એમ વિચારે છે, ત્યારે મનુષ્ય સામાન્ય રીતે શું કરે છે જાણો છો? તે તો ધીરે ધીરે પરમેશ્વરને છોડી દે છે, સંસારની નિકટ પહોંચી જાય છે, પરમેશ્વરની ભયભક્તિથી દૂર ચાલ્યા જઈ સંસાર અને સંસારની અભિલાષાઓની નિકટ પહોંચી જાય છે અને ફરીથી પરમેશ્વરથી દંડ પ્રાપ્ત કરવાની સ્થિતિમાં પહોંચી જાય છે. જ્યારે ઇઝરાયેલી લોકોએ 40 વર્ષ શાંતિ પ્રાપ્ત કરી, પરંતુ ફરીથી તેઓ પાપ કરવા લાગ્યા. વલાવ, એક વ્યક્તિની નોકરી જ્યારે પાકી થાય છે અને વેપારની અંદર જ્યારે લાભ વધવા લાગે છે, સારો કષ્ટ દૂર થાય છે, સામાન્ય રીતે મનુષ્ય શું કરે છે જાણો છો? પરમેશ્વરથી દૂર જાય છે. જ્યારે મનુષ્ય પરમેશ્વરથી દૂર જાય છે ત્યારે શું થાય છે? તેની અંદરથી ભયભક્તિ દૂર ચાલી જાય છે. પ્રાર્થના કરવાનું મન નહીં થાય, વચન વાંચવાનું પણ મન નહીં થાય, પરમેશ્વરની ઉપસ્થિતિમાં જવાનું મન નહીં થાય અને પરમેશ્વર પણ યાદ નહીં આવે. કારણ જાણો છો? તમે સ્થિર થયા છો, તમે આર્થિક રીતે સ્થિર થયા, તમારું સ્વાસ્થ્ય સારું છે, એટલે સહજ રીતે તમારી અંદર કેવા વિચારો આવશે? હવે મને પરમેશ્વર સાથે શું કામ છે? એવા વિચારો શેતાન તમારા મનમાં નાખીને તમને ખોટા માર્ગમાં લઈ જશે, ખરાબ કામો કરાવી દેશે. અહીંયા પણ એમ જ થયું. 40 વર્ષ પરમેશ્વરે શાંતિ આપી, પરંતુ સ્થિર ના રહ્યા. પરંતુ તેમણે ફરીથી યહોવાની દ્રષ્ટિમાં જે ખરાબ હતું એમ જ કર્યું. પછી શું થયું? આવો આપણે જોઈએ. ત્રીજો અધ્યાય 14મી કલમ. ત્યારે ઇઝરાયેલીઓ 18 વર્ષ સુધી મોઆબના રાજા એગ્લોનના દાસ રહ્યા. તેના પહેલા કેટલા વર્ષ? 8 વર્ષ સુધી. અને હવે કેટલા વર્ષ? 18 વર્ષ સુધી. એટલે કે મનુષ્ય પરમેશ્વરથી આશીર્વાદ પ્રાપ્ત કરી અને ત્યાર પછી પરમેશ્વરને છોડીને ચાલ્યો જાય છે, ત્યારે ખરેખર તે આશીર્વાદ પામે છે કે પછી શ્રાપ વહરે છે? મનુષ્ય પરમેશ્વરની તરસ પામીને આશીર્વાદો પ્રાપ્ત કરીને ત્યાર પછી પરમેશ્વરથી દૂર જઈને મનમાની કરવાથી શિક્ષા વધે છે કે પછી શિક્ષા ઘટે છે? તેના પર શિક્ષા આવી પડે છે. માટે સાવધાન. પવિત્ર પરમેશ્વર પિતા, તમારી આજ્ઞા માનવાથી જ અમારી ભલાઈ થાય છે. તમારી ભયભક્તિમાં જીવવું અમારે માટે કેટલું ઉત્તમ છે. પણ એવું ના કરીને જો અમે અમારી મરજી પ્રમાણે જીવીએ તો ત્યારે અમારા જીવનમાં કેટલું નુકસાન થાય છે, ભૂંડું થાય છે. પિતા, આજે અમારી મધ્યે ઘણા બધા લોકો ઘણા બધા દુકાળ અને કષ્ટમાં પડ્યા છે. જો તેમાંથી પસાર થતા પણ પોતાના જીવનને તેઓ સુધારી ના લે તો 7 ગુણા વધારે ક્લેશને પામીશું, તમે કહ્યું છે.
પિતા, અત્યારે જે ક્લેશ છે અમે સહન નથી કરી શકતા, તો આવનાર ક્લેશને કેવી રીતે સહન કરીશું? માટે જે હાલમાં છે તેમાં જ ક્ષમા માંગીએ છીએ, માફી માંગી રહ્યા છે. તમારી દ્રષ્ટિમાં જે કંઈ ઘૃણિત કાર્ય અમારા જીવનમાં થઈ રહ્યું છે તેને અમારા જીવનથી દૂર કરી દો. તેમાંથી અમને સંપૂર્ણ રીતે છોડાવી દેજો. તમારી ઈચ્છા અનુસાર તમારા સ્વીકારયોગ્ય અમે જીવન જીવી શકીએ. અમારી સહાયતા કરજો અને અમને માફી આપજો. તમારો આનંદ અને શાંતિને, તમારી સાથેની સંગતિ અને મિલાપને, તમે જે કૃપાથી આપો છો તે દરેક પ્રકારના આશીર્વાદોને અમ સર્વને આપજો. પ્રભુ ઈસુના નામમાં માંગે છે પિતા, આમેન. અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.